દેવગઢ બારીયા મામલતદાર કચેરી અને પોસ્ટ ઓફિસ અને સીએસસી સેન્ટરો ખાતે લોકો રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈ આધારમાં મોબાઈલ નંબર માટે ભારે ભીડ જોવા મળી. દેવગઢ બારીયા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા રેશન કાર્ડ ધારકો સવારે છ વાગ્યાથી ઘસારો જોવા મળ્યો હતો અને જે હાલમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે રેશન કાર્ડમાં નામ હોય તે વ્યક્તિનું ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવતા દેવગઢ બારિયા તાલુકાના આસપાસના ગામડાઓમાંથી લોકો ભાડા ખર્ચીને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, સીએસસી સેન્ટરો જેવા સ્થળો ઉપર ભારે દોડધામ કરી રહ્યા છે અને હાલમાં રેશનિંગ દુકાનદારોએ જેને રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરેલ ન હોય અને અનાજ મળવા પાત્ર રહેશે અહીં તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે અને તેવી ચર્ચાઓ ગામોમાં વહેતી થતાં લોકો સવારથી સાંજ સુધી ધક્કા ખાતા જોવા મળી રહ્યા છે અને લોકો ખેતી કામ છોડીને આધાર કાર્ડ લિંક કરાવવા દોડી રહ્યા છે અને સરકાર દ્વારા જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ તાલુકા કક્ષાના તંત્રનું મેનેજમેન્ટમાં કમી હોવાનું જોવાઈ રહ્યું છે. તો તંત્ર દ્વારા ગરીબ જનતા હેરાન પરેશાન ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું.